ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને અમુક વિસ્તાર કચ્છનો પણ આવરી લીધો છે. આગવી ઓળખ એની કાન છે. તો કાનની એની આંખો ખૂબ જ તેજસ્વી હોય, જુઓ એકદમ અંદર. તો રામ રામ સીતારામ મિત્રો, કાઠિયાવાડી ઘોડાઓ જેની લાક્ષણિકતાઓ શું છે, એના ગુણ શું છે, તો આજે આપણે તો કાઠિયાવાડી ઘોડાઓ શા માટે ઉપયોગી થયા, એની લાક્ષણિકતાઓ શું છે અને જે તે સમયે શું ઉપયોગી બન્યા છે એની તમામ માહિતી આજે આપણે આ વિડીયોની અંદર બતાવશું. તો કઈ કઈ જગ્યાએ કાઠિયાવાડી ઘોડાઓ જોવા મળે છે એ પણ આપણે જણાવી દઈએ. તો મિત્રો બન્યા રહેજો. તો આ વિડીયોમાં અમે સંપૂર્ણ માહિતી તમને. મિત્રો, કાઠિયાવાડી ઘોડાઓ ભારતના પશ્ચિમી ભાગમાં જોવા મળે છે, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને અમુક વિસ્તાર કચ્છનો પણ આવરી લીધો છે. તો સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ છે, અમરેલી છે, રાજકોટ છે અને ભાવનગર. આ મિત્રો આ વિસ્તારમાં કાઠિયાવાડી નસલના. તો મિત્રો, કાઠિયાવાડી નસલ એ ગુજરાતનું ગૌરવ કહેવાય અને કાઠિયાવાડ વિસ્તારમાં જે આ ઘોડાઓ જોવા મળે છે, જે નસલ કાઠિયાવાડી અશ્વ છે એ ગૌરવની વાત કહેવાય. કાઠિયાવાડી જે ઘોડાઓ છે સુંદર, ચપળ અને વીરતાનું એક ભારતમાં એક વીરતાનું પ્રતીક છે. સમગ્ર ભારતમાં જાણીતી છે આ કાઠિયાવાડી ઘોડાઓની આગવી ઓળખ એની કાન છે. તો કાનની જે એની મોમેન્ટ છે 180 ડિગ્રી. ઘોડાઓનું જે માથું એકદમ એનો આગળનો ભાગ માથાનો સીધે સીધો હોય અને આગળની ના મોકલી કહેવાય નાની હોય, બિલકુલ નાનો હોય છે. એની આંખો ખૂબ જ તેજસ્વી હોય, જુઓ એકદમ ચમકદાર હોય આંખો. તો જે આ કાઠિયાવાડી ઘોડાઓનો જે એમના કલર હોય, જે ખાસ કરીને તો 4થી 5 કલર વધારે જોવા મળે છે કાઠિયાવાડી નસલની અંદર. તો ચેટનેસ કહેવાય, સફેદ ભૂખરો કહેવાય, પછી બીજા ભૂખરો અને ચેસ્ટનેસ જે કાળો કલર છે એ ઘેરો, એ પણ કલરો જોવા મળે છે. અને ચિત્રો કલર જે અંદર ટપકા હોય અને પિન્ટો કલર એક કહેવાય, પિન્ટો કલર પણ એને એ પણ વધારે જોવા મળે છે કાઠિયાવાડી નસલની અંદર. મિત્રો, ઊંચાઈની વાત કરીએ તો એની ઊંચાઈ આશરે 139 સેન્ટીમીટરથી લઈ અને 159 સેન્ટીમીટર સુધીની હોય છે. તો મિત્રો, હું તમને એમનો સ્વભાવ કાઠિયાવાડી ઘોડાઓનો જણાવું કે આ કાઠિયાવાડી ઘોડાનો સ્વભાવ ખૂબ જ સક્રિય હોય છે અને પોતાના માલિક પ્રત્યે ખૂબ જ વફાદાર હોય છે અને બુદ્ધિશાળી પ્રાણી છે અને ખૂબ જ હિંમતવાન અને એમાં જીગર ખૂબ જ હોય છે.
મિત્રો, આ કાઠિયાવાડી ઘોડી અમારી પાસે, આ કાઠિયાવાડી જે નસલ છે એની એક આગવી ઓળખ અમારી પાસે છે. તો મિત્રો, એને જે ઉપર કરોડરજ્જુની અંદર જે બ્લેક કલરની જે પૂંછડા સુધીની લાઈન છે એને ડાર્સન લાઈન કહેવાય. જો આ પૂરેપૂરી અહીંયાથી સીટ પૂંછડા સુધી ભાગમાં છે, જોઈ શકો છો આ રહી. અને એના પગની વાત કરીએ તો પગની અંદર ઝીબ્રા ક્રોસિંગ છે, જે ચિત્તા જેવા પટ્ટા છે, જોઈ લો, આ જોઈ શકો છો અહીંયાથી. તો અમારી પાસે આ એક અલગ ઓળખ છે કાઠિયાવાડીની નસલની. મિત્રો, કાઠિયાવાડી ઘોડાઓ ખૂબ જ પ્રાચીન સમયથી આ ઘોડાઓ જાણીતા છે. આની ઉત્પત્તિ જોવા જઈએ તો અરબી ઘોડાઓ અને જે સ્થાનિક ઘોડાઓ સાથે સંવર્ધનથી આમની ઉત્પત્તિ જોવા મળે છે. કાઠિયાવાડી ઘોડાઓ જે શા માટે આપણે ઉપયોગી વધારે થયા છે? જે તે સમયે યુદ્ધો થયા, એક જગ્યાએથી બીજી જગ્યાએ અંતર કાપવું હોય તો એના માટે ખૂબ જ ઉપયોગી છે. પગેથી મજબૂત હોય છે અને તમે લાંબા સમય સુધી આના ઉપર ઘોડે સવારી કરી શકો છો અને થાક પણ નથી લાગતો આના ઉપર. સમયમાં કાઠિયાવાડી ઘોડાઓ જે કાઠી લોકો જે છે કાઠિયાવાડના, એમની પાસે પણ જોવા મળે છે. અને રમતગમતની વાત કરીએ તો મિત્રો, પોલીસ અશ્વ દળમાં પણ આ કાઠિયાવાડી ઘોડા જોવા મળે છે. જે ટેન્ટ પેગિંગ રમત અને ડ્રેસાજ જે નૃત્ય ગેમ કહેવાય એના અંદર ખૂબ જ ભાગ લેતા હોય છે. તો આ કાઠિયાવાડી ઘોડાઓની આ એક આગવી ઓળખ છે. તો મિત્રો, આ કાઠિયાવાડી ઘોડાઓ જે છે તો આ એની સંપૂર્ણ માહિતી હતી. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય હિન્દ, જય ભારત.